ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય દસના શ્લોક ક્રમાંક બત્રીસ પર. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગલા શ્લોકોમાં ભગવાને જે પોતાની વિભૂતિઓ વર્ણવી છે આપણે ટૂંકમાં સમજીએ, જાણીએ, પછી આગળ વધીએ. ભગવાન કહે છે કે વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ, દેવર્ષિઓમાં નારદ મુનિ, ગંધર્વોમાં ચિત્રરથ, સિદ્ધોમાં કપિલ મુનિ, ઉચ્ચૈશ્રવા નામનો ઘોડો, ઐરાવત નામનો હાથી, મનુષ્યોમાં રાજા તું મને જાણ. પછી આગળ વધીને ભગવાન કહે છે કે શસ્ત્રોમાં વજ્ર નામનું શસ્ત્ર, ગાયોમાં કામધેનુ અને સર્પોમાં વાસુકી હું છું. વરુણ દેવતા હું છું. પિતૃઓમાં અર્યમા નામનો પિતૃ હું છું. યમરાજ હું છું. દૈત્યોમાં પ્રહલાદ, ગણના કરનારાઓનો સમય હું છું. પશુઓમાં સિંહ અને પક્ષીઓમાં ગરુડ હું છું. પાવન કરનારાઓમાં વાયુ અને શસ્ત્રધારીઓમાં શ્રી રામ હું છું. માછલીઓમાં મગર અને નદીઓમાં ભગીરથી ગંગાજી હું છું. હવે આજના શ્લોકમાં ભગવાન જે કહે છે તેમની વિભૂતિ આપણે સાંભળીએ. પહેલાં શ્લોક, પછી અર્થ, ભાષાંતર અને ટૂંકું વિવેચન. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. શ્રી ભગવાન ઉવાચ સર્ગાણામાદિરંતશ્ચ મધ્યં ચૈવાહમર્જુન અધ્યાત્મવિદ્યા વિદ્યાનાં વાદઃ પ્રવદતામહમ. હવે આ શ્લોકમાં જે સંસ્કૃત શબ્દ આવ્યા છે તેનો આપણે અર્થ જોઈએ. સર્ગાણામ એટલે સંપૂર્ણ સૃષ્ટિઓનો, આદિ એટલે આદિ, મધ્યમ એટલે મધ્ય, ચ એટલે તથા, અંતઃ એટલે અંતમાં, અહમ એટલે હું, એવ એટલે એ જ છું, વિદ્યાનામ એટલે વિદ્યાઓમાં, આત્મવિદ્યા એટલે કે આત્મવિદ્યા, બ્રહ્મવિદ્યા કહેવાય છે તે, પ્રવદતામ એટલે પરસ્પર શાસ્ત્રાર્થ કરનારાઓનો, વાદહ એટલે કે વાદ, તત્વ નિર્ણયને માટે કરવામાં આવતો જે વાર્તાલાપ કહે છે તેને વાદ કહેવામાં આવે છે. અહમ એટલે હું છું. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, સૃષ્ટિઓનો આદિ, અંત અને મધ્ય પણ હું જ છું. હું વિદ્યાઓમાં આત્મવિદ્યા, એટલે કે બ્રહ્મવિદ્યા અને પરસ્પર વાદ કરનારાઓનો તત્વ નિર્ણયને માટે કરવામાં આવતો વાદ હું છું. હવે આપણે ટૂંકું વિવેચન સાંભળીએ જે રામસુખદાસજી મહારાજ કરતા હતા તે સાધક સંજીવનીમાં વર્ણવવામાં આવ્યું છે. સર્ગાણામાદિરંતશ્ચ મધ્ય ચૈવાહમર્જુન. મહારાજ કહે છે કે જેટલા સર્ગો અને મહાસર્ગો થાય છે, એટલે કે જેટલા પ્રાણીઓની ઉત્પત્તિ થાય છે તેમના આદિમાં પણ હું છું, મધ્યમાં પણ હું છું અને તેમના અંતમાં પણ હું જ છું. એટલે કે સર્વ કંઈ વાસુદેવ જ છે. આથી સઘળા સંસારને અને પ્રાણીઓને દેખતા જ ભગવાનની યાદ આવવી જોઈએ. આ ગીતા શીખવાડે છે. અધ્યાત્મ વિદ્યા વિદ્યાનામ, જે વિદ્યાથી મનુષ્યનું કલ્યાણ થઈ જાય છે તેને આત્મવિદ્યા કહેવાય છે. આ સંસારની ગમે તેટલી વિદ્યાઓ શીખી લેવા છતાં પણ જાણવાનું બાકી જ રહે છે, પરંતુ આ આધ્યાત્મ વિદ્યા જેને પ્રાપ્ત થઈ ગઈ છે તેને આ સંસારની વિદ્યાનું જ્ઞાન પ્રાપ્ત કરવાનું બાકી નથી રહેતું. એટલા માટે ભગવાને એને પોતાની વિભૂતિ તરીકે બતાવી છે. આત્મજ્ઞાન કોને કહેવાય? એ જેટલું પ્રત્યક્ષ છે ને એટલો પ્રત્યક્ષ તો સંસાર પણ નથી. મહારાજ એક દ્રષ્ટાંત આપે છે કે આપણે આપણા બાળપણને જોઈએ અને વર્તમાન અવસ્થાને જોઈએ તો શરીર એ જ રહ્યું નથી, આદત એ નથી રહી, ભાષા એ નથી રહી, વ્યવહાર એ નથી રહ્યો, સ્થાન એ નથી રહ્યું, સમય એ નથી રહ્યો, સાથીદાર પણ એ નથી રહ્યા, ક્રિયાઓ એ નથી રહી, વિચાર એ નથી રહ્યા, બધું જ બદલાઈ ગયું છે, પરંતુ સત્તારૂપથી આપણે સ્વયં નથી બદલાયા. ત્યારે જ તો આપણે એમ કહીએ છીએ કે હું તો એનો એ જ છું જે બાળપણમાં હતો. અહીં એનો અર્થ એ થયો કે જે બદલાઈ ગયું એ અલગ સ્વભાવવાળું છે અને જે નથી બદલાયું તે અલગ સ્વભાવવાળું છે. જે નથી બદલાયું તે આપણું અસલી સ્વરૂપ છે, એટલે કે શરીરી છે, અને જે બદલાઈ ગયું છે તે શરીર છે. આને સમજવાનું એ જ આત્મજ્ઞાન છે. વાદઃ પ્રવદતામહમ, પરસ્પરમાં જે શાસ્ત્રાર્થ કરવામાં આવે છે તે ત્રણ પ્રકારના હોય છે, એ જલ્પ, વિતંડા અને વાદ. તો જલ્પમાં હોય છે કે યુક્તિથી પોતાના પક્ષનું મંડન કરવાનું અને બીજા પક્ષનું ખંડન કરવાનું અને પોતાના પક્ષની જીત કરાવવાની, એને જલ્પ કહે છે. વિતંડા એમાં એવું હોય છે કે પોતાનો કોઈ પણ પક્ષ ન રાખીને બીજાના પક્ષનું જ ખંડનને ખંડન કરવાને માટે જે શાસ્ત્રાર્થ કરવામાં આવે છે તેને વિતંડા કહે છે. અને વાદ કોને કહેવાય છે? તો કે વિના કોઈ પણ પક્ષપાત તત્વ નિર્ણયને માટે પરસ્પરમાં જે શાસ્ત્રાર્થ વિચાર કરવામાં આવે છે તેને વાદ કહે છે. આ બધા જ શાસ્ત્રાર્થોમાં વાદ સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ છે. એ જ વાદને ભગવાને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. લૌકિક વિદ્યામાં આધ્યાત્મિક વિદ્યા એટલે કે આત્મજ્ઞાન શ્રેષ્ઠ છે અને જ ગીતાના અધ્યાયોની પુષ્પિકામાં બ્રહ્મ વિદ્યા કહેવામાં આવી છે. આમ આપણે અત્યાર સુધી ભગવાનની અનેક વિભૂતિઓ જોઈ, કોનામાં શું છે, આ બધું ભગવાન પોતાની વિભૂતિનું વર્ણન કરે છે એ આપણે જોયું. આશા છે આપને આ બધા વિડીયો ગમતા હશે અને જો ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના શ્લોકના વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વને ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.